વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ભૂપત ભાયાણીની જીતને પડકારતી અરજી પરત ખેંચવા અપીલ. મોહિત માલવિયાએ જીતને પડકારતી હાઈકોર્ટમાં કરી હતી અરજી. ચૂંટણી પંચે વિસાવદર બેઠક માટે નથી કરી ચૂંટણીની જાહેરાત. વિસાવદર બેઠક ઉપર વિધાનસભા પરિણામ પડકારવાનો મામલો, જેમાં ભૂપત ભાયાણીની જીતને પડકારતી અરજી પરત ખેંચવા હાઈકોર્ટમાં અરજી.
જ્યારે વિધાનસભા ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું ત્યારે ભૂપતભાઈ ભાયાણીના વિરુદ્ધ અરજી કરવામાં આવેલી હતી એક મોહિત માલવિયા નામના ઈસમ દ્વારા કે એ એમના નોમિનેશન ફોર્મમાં અને એમની એફિડેવિટ પર તેમણે ગેરરજૂઆતો કરેલ છે, તેમણે સાચી હકીકતો ઇલેક્શન કમિશને જણાવેલ નથી અને તે તમામ વસ્તુઓને ચેલેન્જ કરતી ઇલેક્શન પિટિશન ફાઇલ કરવામાં આવી હતી અને તેમનું ઇલેક્શન રદ બાતલ જાહેર કરવા માટેની માંગણી કરવામાં આવેલ હતી. પરંતુ આજની તારીખમાં અમારા ક્લાયન્ટ મોહિત માલવિયા દ્વારા એવી ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવેલ છે કે તેઓ આ ઇલેક્શન પિટિશન પરત ખેંચવા માંગે છે અને તે માટે નામદાર હાઈકોર્ટમાં અરજી ફાઇલ કરવામાં આવેલ છે અને એફિડેવિટ પર તેઓ કોર્ટને નમ્ર અરજ કરશે કે તેમની ઇલેક્શન પિટિશન પરત ખેંચવા માટે તેમને મંજૂરી મળે. એટલે જે તે સમયે ઇલેક્શન કમિશનને પણ આમાં પાર્ટી બનાવવામાં આવેલ, તેમના વકીલ પણ હાજર રહીને તેમની રજૂઆતો કોર્ટ સમક્ષ મૂકી રહેલ હતા. પરંતુ આજના પરિસ્થિતિ પ્રમાણે જ્યારે અમને અમારા ક્લાયન્ટ દ્વારા એવી ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવેલ છે કે પરત ખેંચવા માંગે છે પિટિશન, એટલે એ પિટિશન અમે ફાઇલ કરેલ છે અને ટૂંક સમયમાં નામદાર હાઈકોર્ટ એના પર નિર્ણય લઈને જે હશે એ જાહેર કરવામાં આવશે.